આજે લખપત તાલુકાના પુનરાજપર ગામ જે છે એ પરંપરાગત માલધારી અને વરસાદી આધારિત ખેતી કરી રહ્યા છે. તો અત્યારે જે જમીન સંપાદનની વાત છે એનામાં ગામવાળાને કોઈને વિશ્વાસ લીધા વગર અને જે જમીનમાં માપણીમાં આવે છે એની ગામની પૂરી માપણી નથી થયેલી, નકશામાં બેઠેલ નથી. એ જમીનની અત્યારે જે માપણી સર્વ કરવામાં આવી જીએમડીસીની જીએમડીસી તરફથી, તો એ ગામ લોકોને એનામાં સખત વિરોધ છે. પહેલાં ગોળ માપણી ગામની થવી જોઈએ, પછી એનામાં ગૌચર કેટલી, ગામતળ કેટલી અને જે પ્રમોશન નથી થયેલું એ પણ થવું જોઈએ, પછી જે પણ પ્રક્રિયા હોય એ ચાલુ થવી જોઈએ, એવી ગામ લોકોની સખત એવી માંગણી છે. તે આજે કલેક્ટર સાહેબને બધા ભેગા મળી ગામના અને આજુબાજુ બધા ખેડૂત, માલધારી એ બધા આજ રજૂઆત કરવા આવ્યા હતા. તો આ વિશે આજ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે અને સાહેબ દ્વારા પણ ખાતરી આપવામાં આવી છે કે વહેલી તકે આનામાં આપણે અંદર અભ્યાસ કરી અને કઈ રીતે લોકોને નુકસાન ન થાય એના માટે જંત્રીનો ભાવ વધારો ખાસ એની જે રજૂઆત છે એ પણ થઈ જાય, પછી માપણીને જે પણ હોય ડીએલઆર દ્વારા કે એ પછી કરવામાં આવે, આ પ્રશ્ન છે.